આજે આપણી શાળા પ્રાથમિક વિદ્યા મંદિર માણેકપોરમાં ચીખલી તાલુકા તરફથી વિજ્ઞાન પ્રયોગશાળા, ફરતી પ્રયોગશાળા એ આવી છે. અને આપણને ગઈકાલે જાણ કરેલી, એમ તો મેસેજ તો લગભગ 3-4 દિવસથી આપણી પાસે આવી ગયેલા હતા. એટલે ગઈકાલે મેં પણ તમને ફોનથી કે ટીચરો કે તમને બધાને જાણ કરી અને તમે અહીંયા આવી ગયા છો આ પ્રયોગોના લાભ લેવા માટે, બરાબર? આપણે જાણવા માટે. તમને ખબર જ છે, અત્યારે આપણી શાળા ચાલુ નથી, ઓનલાઈન શિક્ષણ કરીએ છીએ, ફળિયા શિક્ષણ પણ ચાલે છે અને સાથે આપણને આવી ફરતી પ્રયોગશાળા, નહીતર અત્યારે આપણે પ્રયોગો જોવાના આ વર્ષમાં જોવા મળ્યા જ નથી, બરાબર ને? એની સામે આપણને આ પ્રયોગો, એક પહેલો રાઉન્ડ પૂરો થયો, આ બીજો રાઉન્ડ ચાલુ થયો છે. તો આ પ્રયોગો જે આપણે જોવાના છે એને આપણે શાંતિથી સમજશું.
હમણાં બધા માસ્ક પહેરીને ફરીએ ને આપણે? લગાવવું પડે ફરજિયાત. કેમ, શાના કારણે? કોરોનાને લીધે. એ શું છે કોરોના? વાયરસ છે ને? કોરોના વાયરસ છે એ દેખાય આપણને? નહીં દેખાય. તો એને જોવું હોય તો તમે જોયું હોય ટીવીમાં કે એડમાં અથવા કોઈ જગ્યાએ બોર્ડ મારેલું હોય કોરોના વાયરસ, તો એનો આકૃતિ પણ બતાવેલી છે. જોયું છે ને? એ ગોળ દડા જેવું છે અને ઉપર કાંટા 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 જેવા છે. અને આની પર ઊંધો ઢાંકી દે. ઢાંકી દે ગોળ. બરાબર.
પાણી અંદર આવી ગયું.
પાણી આખું ભરાઈ જોયું કે નહીં? જોયું બધાએ? પાણી ઉપરની તરફ આવી ગયું બીકરમાં. એક જાદુ જેવું થયું કે નહીં? કેમ એવું થતું હશે? પાણી અંદર કેમ જતું હશે ઓટોમેટિક?
ચુંબક છ પ્રકારના છે. કેટલા પ્રકારના છે? છ પ્રકારના. આ એક ગટિયો ચુંબક છે. પછી આ ઘોડાની નાળ આકારનો ચુંબક છે. પછી આ નળાકાર ચુંબક છે. પછી આ છે કંકણાકાર ચુંબક છે, બંગડી જેવું, બરાબર? પછી આ સોયાકાર ચુંબક પણ અહીંયા છે. આ સોયાકાર ચુંબક, બરાબર? આ દિશા બતાવે તે.
મારું નામ તૈયબ દહેજ છે. હું માણેકપુર પ્રાથમિક શાળામાં ભણું છું. આજે અમારા ગામમાં ફરતી પ્રયોગશાળા આવી, એમાં અમને ખૂબ જ મજા આવી. એમાં અમોએ પ્રયોગ પણ કર્યા. બીજી વખત અમારી સ્કૂલમાં આવા પ્રયોગો કરવામાં આવે એવી મેં આશા રાખું છું.
જિલ્લા પંચાયત સમિતિ દ્વારા જે ફરતી પ્રયોગશાળા છે, જે આજે આપણા ગામ માણેકપુરમાં આવી હતી અને માણેકપુરના વિદ્યાર્થીઓને ઘણો લાભ મળ્યો. એમણે અવનવી બધા પ્રયોગશાળા પ્રયોગો કર્યા અને અવનવા સાધનો જોયા હતા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને આશા ઉત્સાહ જોઈને મને ખૂબ જ આનંદ થયો. સાથે સાથે જે સ્ટાફ મિત્રો, સ્કૂલના જે સ્ટાફ મિત્રો છે અને પ્રયોગશાળા જે લઈને આવ્યા હતા જે બે સાહેબો, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હું આશા રાખું છું કે તેઓ વારાફરતી અને દર મહિને એક એક આવો પ્રોગ્રામ કરતા રહે અને ગામના બાળકોને આવો ચાન્સ મળતો રહે. Thank you.